નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેના કારણે છેલ્લા ત્રણ દિવસથી રાજ્યમાં વરસાદની માહોલ ત્યારે જામ્યો છે. સિઝનનો અઠ્ઠાણું પોઈન્ટ ત્યારે પંચ્યાસી ટકા વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે આજરોજ સૌરાષ્ટ્ર સહિત ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ત્યારે ત્યારે મિત્રો મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, તો બીજી તરફ રાજ્યના અનેક જળાશયો છલકાયા છે. ત્યારે મિત્રો ઉપરવાસમાં ધોધમાર વરસાદને પગલે વલસાડ જિલ્લામાં જ ત્યારે એકસો ચોરાસી રસ્તાઓ બંધ. વલસાડ જિલ્લાના ત્યારે ઉપરવાસમાં ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થયા છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જિલ્લાના એકસો ચોરાસી જેટલા રસ્તાઓ બંધ થયા છે. કપરાડા તાલુકાના પચાસ અને ધરમપુરાના એકોતેર. ત્યારે મિત્રો વલસાડના ચોવીસ, પાટડી ઓગણત્રીસ, વાપી નવ અને ઉમરગામ એમ કુલ એક મળીને ત્યારે મિત્રો એકસો ચોરાસી જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ થયા છે. વહીવટીતંત્ર દ્વારા બેકરિંગ કરી તપાસ ત્યારે મિત્રો તમામ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા નદી કિનારે ન જવા લોકોને અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.